નાની નો આમ તો નાની નો વિડીયો ઉતાર નાખે.
So hello, good morning and welcome back to my YouTube channel. તો આજે સવાર સવારમાં આપણે જઈ રહ્યા છીએ નખત્રાણા, કેમ કે આપણા ફઈને થોડી ઘણી ખરીદી કરવાની છે. તો આમ તો કૌશિક જનાર હતો, પણ કૌશિક કે મારી સાથે ચાલુ, હું એકલો થઈ રહીશ, તો હું એની સાથે જાઉં છું કંપની દેવા માટે. અને જે ગાડી છે ને આપણે આપણા મંદિરની બાજુમાં પાર્ક કરીએ, આપણા ઘરના બાજુમાં જગા નથી એટલા માટે ત્યાં પાર્ક કરવી પડી. એ રાઘવીની ફ્રેન્ડ આવી રહ્યા તો. હેલો, મોર્નિંગ થઈ ગઈ તમારી? અને ફઈ લોકોને અહીંયા ઊભા જો છાયામાં. લઈ આવી ગાડી, લઈ આવી હો ને. પગે હાલશું?
હાલી પોતી હાલ શું શું વારો
તો જો આપણે અહીંયા કને ગાડી પાર્ક કરી હતી આપણી. ગરમ હશે નહીં?
ઓવે. એટલી નથી હજી, તડકો આવ્યો નથી ને એટલી ગરમ નથી, ટાઢી પડી.
ગરમી વધારે હે. અને કૌશિકને ખબર કે લેડીસો ખરીદી કરવા જાય એટલે પાંચ દસ મિનિટમાં તો પતે નહીં, કલાક બે કલાક લગાડશે. એટલે મને કે તું ભેગો હે, એનાથી વધારે લાગશે.
એનાથી વધારે એનાથી વધારે લાગશે ભાઈ, પાંચ દસ મિનિટમાં નહીં થાય.
ભાઈ કે બસ પાંચ મિનિટનું જ કામ, તું એકલો હાલીશ તો બી વાંધો નથી.
પાંચ મિનિટનું હોય ને, પાંચ દસ મિનિટનું કામ ને દોઢ બે કલાકના માથે નીકળશે.
દોઢ બે કલાક નીકળશે એટલા માટે. જો આ લોકોને અહીંયા ઉતારી દીધા હે, અને જ્યારે એનું કામ પતી હશે ને ત્યારે આપણે કોલ કરશે, ત્યાં સુધી અમે જરાક બારે ચક્કર મારતા આવીએ, કેમ કે આપણું તો કાંઈ અહીંયા ખાસ કામ નથી. તો હમણાં અમે આવ્યા હતા કાર ડેકોરામાં, કેમ કે કૌશિક એમ કર્યું કે એની ગાડી જે ચાવી છે ને એ એ બદલાવાની, એ ખરાબ થઈ ગઈ. હવે આ બે ડિઝાઇન છે આપણી પાસે, આ બે ડિઝાઇનમાંથી એક સિલેક્ટ કરવાની. તો મારી પસંદ આ છે કે ભાઈ આ ઠીક લાગે રહી, કેમ કે આમાં બી જે હમણાં છે એમાં બી ત્રણ ઓપ્શન છે ને આમાં બી ત્રણ, બાકી જે છે એમાં ચાર. તો આપણે આ એક રાખવાની ગણતરી કરી રાખી, આપણે આ ત્રણ ઓપ્શન વાળી તો સેટ થઈ જશે. તો અહીંયા કને આપણી જે ચાવી છે ગાડીની એનું કામ થાય અને હું ગાડીમાં બેસીને મારો વિડીયો અપલોડ કરું. તો જો આપણી જે નવી ચાવી ને એનો આ ગાડીના ડેટા સાથે લિંક થાય રહી. તો જો ગાડીની જે ચાવી એ રેડી થઈ ગઈ છે અને એકદમ પ્રોપરલી વર્ક કરેલી છે ને, વાહ! અને દેખાવામાં બી બહુ મસ્ત છે.
હા, ગયા.
તો ફઈ લોકોનો બી ફોન આવી ગયો કે એનું જે ખરીદીનું કામ હતું એ પતી ગયું એમ. તો હવે અમે લોકો જઈ રહ્યા અને તેડીને ફરી પાછા આપે ઘરે જશું. અમને લોકોને બોલાવીને હજી ખરીદી પૂરી નથી થઈ, બોલો. અને અમને તો એમ કે પાંચ મિનિટમાં કામ થઈ જશે. અમે લોકો ગયા, ચાવી આખી ચેન્જ કરી, ત્યાં સુધી હજી કામ નથી પતી.
હમ ના ના
હવે કાંઈ ખરીદી નથી કરવી ને તમને? પાકું? પછાણ અમે નહીં આવીએ કશું?
એમ છૂટી બધાને ઠીક ઠીક ચલો થઈ ગયું.
ના, પછાણ અમારે છૂટી છે.
પાછળ શું મારી હમણાં તો છૂટી છે.
ઓકે, તો પછાણના કંઈક પાંચ વાગેરા અને અમે લોકો જઈ રહ્યા રામપર, કેમ કે ફઈને એને માને મળવાનું હતું. તો એ કે આપણે રામપર હાલી, તો અમે બધા રામપર જઈ રહ્યા ને માને મળશું. જો ફઈ હે, કાકા હે, રાઘવી બી હાલે રહી.
મિત્રો, તમારા મામાશ્રીને મળો. ને રામપર પહોંચવામાં તો અમે લોકોએ જો સાંજ કરી નાખી. વચ્ચે એક જગ્યાએ ગયા હતા, પણ એ બધું ડિસ્કશન કરવાનું ના હોય. આપણે એને માના એક્સપ્રેશન જોવાના હશે.
હે એ મુદીભાઈ આયા, કેમ કરો રા? મટક મટક જ આવે. હે હે મુંદાઈ, કેમ કરો? હજી તો એવું ને એવું ને એવું પડ્યા હોત ને, કેમ હે બરાબર કાંઈ આમાં જમીન પેલા વેલા જોયા મુની, મેં હવે નથી જોયા, બીજા મળ્યા ને નાની નો આમ તો નાની નો ઉતાર નાખે.
શું કરો તા?
આવે બરોબર છે.
કેમ કેમ કરો રા? મજા કરી મજા કરી.
બધાઈ તું લાડવા ખાવા આવી
છે હાથ વાજો.
તો જો માને મળી લીધું અને હવે વાગી ગયા એ કાંઈક આઠ. આપણે જવું ઘરે ને કૌશિક લોકોને જવું વિથોણ, કેમ કે એમનું જમવાનું વિથોણમાં, કોઈ કે એના સગાવાલાના ઘરે જવાના ને આપણે અહીંયાથી ઘરે જશું.
મારા પપ્પાના માસા, મારા પપ્પાના માસા, હગા માસા.
હે, આના પપ્પાના હગા માસાના ઘરે, હગા માસા હગા જો ને.
ના ના, કાકણ માસા હોય ને હવે તો પછી
ભલે ભાઈ, ભલે ભાઈ, માસાના ઘરે જવું.
વાયલી બે સીટો આખ્યો, વાયલી બે સીટો ખાલી હે.
જગ્યા થઈ રહે છે. આજે અમારી દીકરી આખી ખાલી હે.
<laughs> દીકી આગી.
ભલે.
ટાટા,
તો તો
ચલો.
આવજો ભલે ભલે લે હાલો. ચલો નાની.
તો જો ફઈને એ લોકો અમને વિરાણી ઉતારીને નીકળી ગયા છે વિથોણ. અમે બસ ફ્રેશ થયા ને હવે જમવા બેસી રહ્યા. એ પછી કરજો ડાન્સ. ચલો જમવા બેસી ચલો. તો આપણે જમવાનું લઈ લીધું અને જમવામાં છે જો તમે રોટલી અને સબ્જી, તો મસ્ત જમી. So hello, good morning again, this is next day. અને આજ સવાર સવારમાં જો કૌશિકભાઈ લાગી ગયા છે એક કામ ઉપર, ગિફ્ટ રેપિંગનું કામ ચાલુ છે. અને એ બી કેટલા બધા ગિફ્ટ કરવાના જુઓ તમે, એક બે ત્રણ, હજુ તો એક કર્યું હોય, આવા ત્રણ ગિફ્ટ પેક કરવાના. કેમ કે આ લોકોને આજે જવાનું છે એક વાસ્તવમાં, એક ઘરનું વાસ્તુ હોય વિરાણી જ ગામમાં, તો આ લોકોના મામા થાય, પપ્પાના મામાના વાસ્ત ઘરનું વાસ્તુ હોય તો ત્યાં આ ગિફ્ટ દેવાના છે સવારમાં. અને ગિફ્ટમાં છે, યસ,
રિવીલ ના કરી દેવાય પેલે
અરે તમે દેશો ને એના પછી આપણો વિડીયો આવશે,
તો પછી કરો તો આ વીડિયો વટાડી દેશે કે હાલ
તું સમજ્યા? ગિફ્ટમાં છે આ એક, આને શું કહેવાય રે, થર્મસ.
થર્મસ
કેટલી થર્મોસ કહેવાય.
કાનુડા, જા હાથ ધોયા, મોઢું ધોયા, પાણી પીવા થોડું.
જો શું લખ્યું હોય, જો કેટલીની શું લખ્યું, થર્મોવેર.
થર્મોવેર લખ.
થર્મોવેર અંડરવેર આવે ને એની જગ્યાએ થર્મોવેર.
બરોબર.
તો બે બોક્સ પેક થઈ ગયા અને ત્રીજા માટે આપણે કલર ચેન્જ કરી નાખ્યો છે. બ્લુ કલર લીધો છે. હા, બે કલર લઈ આવ્યો તો બે બ્લુ ને બે આ જે પર્પલ કલર એ. તો જો ફાઇનલી ચાર ચાર બોક્સ પેક થઈ ગયા છે. કેટલી વારથી માંડ્યો તો એક બોક્સ પેક કરવામાં, એટલી વારમાં તો આપણે જો ચાર બોક્સ પેક કરી નાખ્યા. રે રે રે.
આપને નથી આદત આવડા ગિફ્ટ પેક કરવાના, શું કરી બોલ.
ઓકે, તો ગાઈસ આજના બ્લોગમાં આટલું જ. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમે ધ્યાન રાખજો. Tata, bye bye, take care.
પડે શું છે?
અને સમજણ નથી પડતી કેમ ગિફ્ટ પેક કરવું. જો પાછલું ગિફ્ટ પેક કર્યું આ તો જો એ ક્યાં કિયા હા શીખાડે રા કાકા.
હા, હા, એ હવે થોડું તું કેમ કરે?
<laughs>
એ માનું મન છે ને ઈ જ થશે. માનું જ બધે હાલે.
હા, ભલે ભલે ભલે, માન માન.
હા
મારું મન આ પટ્ટી બાપુ મૂકી દો.
એ પટ્ટી રહી ગઈ હે.
બે ટ્રાય કરી જોઈએ, બીજું શું હે? એમ હશે તો પાછું ખોલી.
હોય પછી જોજો કેનું થાય હવે, માનું થાય બાપુ થાય.